Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના પડાદર ગામમાં છેલ્લા 2 મહિનાથી પીવાના પાણીનો પુરવઠો સંપૂર્ણપણે બંધ છે, જેના કારણે ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. ગામના રહીશોએ આ સમસ્યા અંગે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. અગાઉ પડાદર ગામને ડીસાની લાઇનમાંથી પાણી મળતું હતું, પણ તે લાઇન પણ હાલમાં બંધ છે. આ પરિસ્થિતિમાં માનવો અને પશુ પંખીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા મુશ્કેલ બની છે. ગામના પછાત વિસ્તારમાં પાણીની સમસ્યા વિકટ બની છે. પાણી પુરવઠા કચેરી તરફથી નવા ટાંકાનું આશ્વાસન મળ્યું હતું, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ગ્રામજનોએ વોટર સપ્લાય કંપની અને ગાંધીનગર થરાદની હેલ્પલાઇનમાં પણ અનેકો વાર રજૂઆત કરી છે. જિલ્લા વોટર સપ્લાય વિભાગે નવી પાઇપલાઇનની ખાતરી આપી હતી, પરંતુ હજી સુધી કોઈ કામગીરી શરૂ થઈ નથી. ગ્રામજનોએ આવેદનપત્રમાં પાણી વિતરણ વ્યવસ્થાની તટસ્થ તપાસની માંગ કરી છે. સાથે જ પછાત અને ગરીબ વર્ગના લોકો સુધી પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરવાની વિનંતી કરી હતી.
અમારે પડાદર ગામે પાણી મળતું નથી. છેલ્લા 4 મહિનાથી પાણી આવતું નથી. ઢોર, પશુ, પક્ષી, માણાને તકલીફ છે. કોઈ ટેન્કરથી પાણી લાવીને પૂરું પાડે છે. આવી રીતથી કોઈ જળ જીવન ખોરાઈ જાય એવી એ સ્થિતિ છે. તો સરકારને એટલી વિનંતી કે તાત્કાલિક આ પગલાં લઈ અને અમારા પડાદર ગામે પાણી પહોંચતું કરે એટલી વિનંતી. હું પટેલ ખેંગારભાઈ વજય.
આ 3થી 4 મહિનાથી પાણી નથી આવતું અને આવી ગરમીમાં પીવા માટે પણ અવાડા હોય કે નિશાળમાં કઈ જગ્યાએ પાણી નથી મળતું. ત્યારબાદ અમે સરકારને જાણ કરવા વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક અમને આ પગલાં ધોરણ ઉપર પાણી પહોંચતું કરે પડાદર ગામને અને પાણીના પીવા માટે ખૂબ પક્ષી હોય કે ઢોર હોય કે માણસને પીવા માટે નથી, ત્યાં માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક આના પગલાં લે એવી અમને સરકાર આગળ નમ્ર વિનંતી છે.
આજ રોજ ગામ પડાદર, તાલુકો થરાદના વતની પંડ્યા શિવંતીભાઈ અંબારામ. અમારે ખૂબ જ પાણીની વિકટ પરિસ્થિતિ પેદા થઈ છે કાળઝાળ ગરમીમાં, ઉનાળામાં. તો તાત્કાલિક પાણી મળે એના માટે અમે હેલ્પલાઇન ગાંધીનગર ખૂબ રજૂઆત કરી, કંઈ પરિણામ નથી મળ્યું અને પાણી પુરવઠા અધિકારી સાહેબનો સંપર્ક કર્યો, પણ થોડામાં પાણી મળ્યો, પણ પૂરતું પાણી મળતું નથી. એના માટે આજ રોજ પ્રાંત કલેક્ટર સાહેબ થરાદને આવેદનપત્ર આપી અને વાત કરી છે, તો તાત્કાલિક પાણી મળે પડાદર ગામને એવી વ્યવસ્થા કરે.